અહીં હનુમાનજીના 12 નામો આપ્યા છે. આ હનુમાનજીના 12 નામોનો જાપ સવાર, બપોર અને સાંજે કરવાથી કોઈ પણ પ્રકારનો ભય રહેતો નથી. આ નામોનો જાપ યાત્રા દરમિયાન જેઓ કરે છે તેમને પણ કોઈ પણ પ્રકારનો ભય નથી રહેતો અને દરેક જગ્યાએ તેમને વિજય પ્રાપ્ત થાય છે. આ 12 નામો છે: hanuman, અંજની સુત, વાયુપુત્ર, મહાબલી, રામેષ્ટ, ફાલ્ગુન સખા, પિંગાક્ષ, અમિત વિક્રમ, ઉદધિક્રમણ, સીતા શોક વિનાશન, લક્ષ્મણ પ્રાણદાતા, દસગ્રીવ દર્પહા અને 12મું નામ છે વાનરરાજ. આ 12 નામોનો જપ જ્યારે પણ આપણને ભય લાગતો હોય ત્યારે પણ કરી શકો છો.